યુએનઓ દ્વારા ઘોષિત કરાયેલ તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસના રોજ અરજદારે વિવિધ માંગણીને સ્વીકારી તેનો અમલ કરાવવા ઓલપાડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
સમસ્ત આદિવાસી સમાજે યુએનઓ દ્વારા ઘોષિત કરાયેલ તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસના રોજ આદિવાસી હક અધિકાર માટે કેટલીક માંગણીઓ સંદર્ભે ઓલપાડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જેમાં યુએનઓ દ્વારા નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની જાહેરાત કરવામાં આવી છે, તો તે દિવસે તેમજ આદિવાસીના મસીહા અને સ્વતંત્રતા સેનાની ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિ પંદર નવેમ્બરના રોજની જાહેર રજા ઘોષિત કરવા, આદિવાસીઓનું જ્ઞાન, સંસ્કૃતિ, પરંપરાગત રિવાજો મજબૂત અને ન્યાયિક વિકાસમાં ફાળો, પર્યાવરણ જાળવણીનું યોગ્ય સંચાલન વગેરેમાં તેમની ખૂબ જ મહત્વની ભૂમિકા છે, જેનું રક્ષણ અને આધાર કરવો અને માન્યતા આપવી. આદિવાસી લોકોની જીવન શૈલી ભૌગોલિક પરિસ્થિતિ અનુસાર અલગ અલગ છે. તે તદનુસાર તે તદ અનુસાર તેમની પ્રદેશ દેશની વિશેષતાઓ, ઐતિહાસિક, સાંસ્કૃતિક મૂલ્યોની ધ્યાનમાં રાખવામાં દરેક દેશની જવાબદારી છે. તેનો આપણા વિસ્તારમાં સચવાય તેની તકેદારી રાખવામાં આવે. સાથે આદિવાસી વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય તથા રસ્તા અને વાહન વ્યવહારની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે, તેમજ આદિવાસીઓની ગ્રાન્ટની ચોરી બિન આદિવાસી નેતાઓ દ્વારા કરવામાં આવે છે તેની યોગ્ય તપાસ કરવાની સાથે જાતિ પ્રમાણપત્રો અંગે રાજ્ય સરકારે ઘડેલા કાયદા અને નિયમોનું ચુસ્તપણે પાલન કરવું, અમે જરૂર લાગે તો અલગ અલગ ભીલ પ્રદેશ બનાવવા સરકારશ્રીને સૂચનાઓ આપવા અને આદિવાસીઓના હિતોનું રક્ષણ કરવું.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
જય આદિવાસી, જય જોહાર. આજે તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકારના દિવસે ઓલપાડ તાલુકા મામલતદારશ્રીને આદિવાસીઓના જે બંધારણની અંદર હક અધિકાર આપ્યા છે એના હક અધિકારનું સંપૂર્ણપણે અમલીકરણ થાય એના માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારા મુદ્દાઓ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ અને બિરસા મુંડા જન્મ જયંતિની જાહેર રજા આપવામાં આવે. બીજો મુદ્દો છે, અમારા જે ટ્રાઇબલ વિસ્તાર છે તે ટ્રાઇબલ વિસ્તારની અંદર સરકારી જે સ્કૂલો છે એની અંદર કેટલાક શિક્ષકોની અછત છે. આખી સ્કૂલોની અંદર ફક્ત બે શિક્ષકો ટંગાળી ભણાવવામાં આવે છે, એટલે શિક્ષકોની જે કાયમી ભરતી કરવામાં આવે ટ્રાઇબલ વિસ્તારોની અંદર. અને અમારા બંધારણની અંદર અમને અનુસૂચિત પાંચ, અનુસૂચિત છ અને પેસા એકના જે કાયદાનું અમલીકરણ આજ સુધી સંપૂર્ણપણે થયું નથી, તો આ અનુસૂચિત પાંચ અને પેસા એકનું ભારત દેશની અંદર સંપૂર્ણપણે અમલીકરણ કરવામાં આવે એવી અમારી માંગ સાથે અમે આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રીને.